નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું અભય સર આપણી આ નવી સિરીઝની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે છે આ સિરીઝની અંદર છે એ વિભાગ એ ના સોલ્યુશનની વાત કરવાના છીએ, જેની અંદર છે તમારા માટે મેં ઘણા બધા પ્રશ્નપત્રો લખીને છે તમારા માટે છે એ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલની અંદર કરાવવાનો છું. જો તમારે સૌથી વધારે માર્ક વિભાગ એની અંદર કપાય છે તો ખાસ તમારા માટે આ સિરીઝ ખૂબ જ ઉપયોગી બનવાની છે, બરાબર છે? તો તમે છે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. જો તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી તમને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને છે મળી જાય અને તમને છે વિભાગની અંદર પૂરેપૂરા માર્ક મેળવી શકો. ચલો સ્ટાર્ટ કરીએ આપણો પ્રશ્નપત્ર નંબર એક. મિત્રો, જે પ્રશ્ન નંબર એક, જેની અંદર આપણને કીધું છે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એ વન ના છેદમાં એ ટુ, બી વન ના છેદમાં બી ટુ, સી વન ના છેદમાં સી ટુ હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ કેવું હશે? એટલે કે બંને રેખાઓ કેવી છે? છેદતી, સમાંતર, સંપાતી કે એક પણ નહીં હોય. તો આપણે આની અંદર ત્રણ કન્ડિશન આવે છે, ત્રણ ગુણોત્તર છે આપણે આવે છે, જેની અંદર આપણને આપ્યું છે કે એ વન ના છેદમાં એ ટુ, બી વન ના છેદમાં બી ટુ, સી વન ના છેદમાં સી ટુ હોય આ રેખા કેવી હોય? કયો તો કેવી હશે? સંપાતી રેખા હશે. તો છેદતી રેખા ક્યારે હશે? તો કે એ વન ના છેદમાં A two does not equal to B one ના છેદમાં બી ટુ. તો આ કોની માટે શરત છે? છેદતી રેખા માટે. સમાંતર રેખા માટે શું છે? કે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં B two does not equal to C one ના છેદમાં સી ટુ, બરાબર છે? આ ત્રણ શરત છે અને જો ત્રણે ત્રણ સરખા હોય તો સંપાતી રેખા આવશે. એમાં સી વન ના છેદમાં સી ટુ સરખું નહીં તો સમાંતર આવશે, અને પેલા બે જ સરખા ન હોય તો એને શું આવશે? છેદતી રેખા. આ ત્રણ ઉપરથી કોઈ પણ એક પ્રશ્ન છે આપણને પૂછાઈ શકે, બરાબર છે? ચલો બીજો પ્રશ્ન જોઈએ. દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું. જો મિત્રો જવાબ આવડતો હોય તો કોમેન્ટની અંદર છે જવાબ લખજો, એ બી સી ડી કોઈ પણ, બરાબર છે? ચલો કોણ આવશે આની અંદર? શ્રીધર આચાર્ય. શ્રીધર આચાર્ય છે આપણે દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવાનું સૂત્ર આપ્યું હતું. કયું સૂત્ર? તો કે એક્સ બરાબર minus b plus or minus under root b square minus four AC છેદમાં ટુ એ, બરાબર છે? આ સૂત્ર આપણને કોને આપ્યું હતું? શ્રીધર આચાર્ય, બરાબર છે? ચલો પ્રશ્ન નંબર ત્રણ ની અંદર આપણને કીધું છે કોઈ સમાંતર શ્રેણી માટે એ ટેન બરાબર ખાલી જગ્યા થાય. એ ટેન દસમું પદ મેળવવા માટે આમાંથી શું આવે? તો કે એ પ્લસ ટેન ડી આવશે? નહીં, જેટલો આપણને એને આપ્યો એના કરતા શું આવે? એક ડી ઓછો, એટલે કોણ આવશે? એ પ્લસ નાઇન ડી, બરાબર છે? સામાન્ય પ્રશ્ન છે. એની અંદર આપણે ચોથો પ્રશ્ન છે, બિંદુ એ બી નું ઉગમ બિંદુથી અંતર, ઉગમ બિંદુથી અંતર પૂછે, ઉગમ બિંદુને એમ કહેવાય ઝીરો ઝીરો હોય.
જ્યારે પણ કોઈ પણ બિંદુના યામ છે આપણને ઉગમ બિંદુથી પૂછ્યા હોય એના માટે સૂત્ર યાદ રાખવાનું, એનો વર્ગ પ્લસ બી નો વર્ગ, આ જ આવશે. બરાબર છે. એના પછી પ્રશ્ન જોઈએ, સાઇન સ્ક્વેર પિસ્તાલીસ, સાઇન સ્ક્વેર પિસ્તાલીસ, સાઇન પિસ્તાલીસ ની કિંમત શું થાય? એકના છેદમાં રૂટ બે. એનો આપણને શું આપ્યો છે? વર્ગ આપ્યો છે. એકનો વર્ગ એક થાય, રૂટ બે નો વર્ગ કેટલો થાય? બે. તો ઓપ્શન કયો આવશે? બી. બરાબર છે મિત્રો. જો તમારે છે એમસીક્યુ ખાસ સોલ્વ કરવાના છે, જેની અંદર તમને જે પ્રશ્ન આવતા હોય વિડીયોને પોઝ કરો, પહેલા જાતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો, જવાબ કોમેન્ટની અંદર લખો અને પછી તમે જવાબ છે એ સોલ્યુશન આપણું જોતા જાઓ. ચલો હવે છે પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છ છે એની અંદર કોઈ પણ માહિતી માટે એક્સ બાર પંદર છે, ઝેડ બરાબર પંદર છે હોય તો એમ બરાબર ખાલી જગ્યા થાય. તો આપણી પાસે એક સૂત્ર છે, કયું? ઝેડ બરાબર three M minus two X bar થશે. ઝેડ કેટલા આપ્યા તમને? પંદર બરાબર three M minus two X bar કેટલા છે? પંદર છે. આ પંદર બરાબર થ્રી એમ માઇનસ ત્રીસ, આ પ્લસ ત્રીસ છે, આ બાજુ કેવા થઈ જાય? પ્લસ થઈ જશે. આ થ્રી એમ આ કેટલા થઈ જાય? પિસ્તાલીસ થાય. એટલે આ પિસ્તાલીસ બરાબર એમ આ ક્યાં આવી જાય? છેદમાં. તો એમ બરાબર કેટલા થઈ જશે? પંદર તેરી પિસ્તાલીસ. એટલે આપણો જવાબ થશે ઓપ્શન નંબર સી. બરાબર છે મિત્રો, સમજાય છે? ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ આપણે. હવે આ ચાલુ થાય છે ખાલી જગ્યા. ખાલી જગ્યાની અંદર પહેલો પ્રશ્ન છે ત્રણ પ્લસ અંડર રૂટ સોળ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો વર્ગમૂળમાં હોય સંખ્યા એટલે આપણે શું વિચારીએ? અસમય સંખ્યા છે. પરંતુ આપણે જોવાનું કે ભાઈ સોળ નું વર્ગમૂળ કેટલું થાય? ચાર. ચાર ને ત્રણ કેટલા થશે? સાત. તો સાત કેવી સંખ્યા કહેવાય? સમય સંખ્યા થશે. બરાબર છે. એટલે વર્ગમૂળ નીકળતો તો ખાસ જોવાનું રહેશે. પછી આઠમો પ્રશ્ન જો, દ્વિઘાત બહુપદી એ એક્સ નો વર્ગ plus B X plus C જ્યાં એ ડઝ not equal zero ના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્ય નો આપણને શું પૂછે છે? ગુણાકાર. તેનું સૂત્ર શું થાય યાદ કરો તો શું આવે? સી બાય એ. એટલે આપણો જવાબ થશે સી બાય એ. અને જો સરવાળો પૂછે તો માઇનસ બી બાય એ. બરાબર છે મિત્રો. ખાસ આપણે પહેલું પેપર છે એટલે એકદમ સરળ પ્રશ્નો છે એ ગોતી ગોતીને આપણે છે લખ્યા છે, જેનાથી તમારો થોડો કોન્ફિડન્સ ડેવલપ થાય કે ભાઈ વિભાગ એની અંદર તમારા સારા માર્ક કવર થાય. બરાબર છે. તો નેક્સ્ટ પ્રશ્ન આપણે જોઈએ નવમો, સમતોલ પાસા પર ચાર અંક ચાર આવવાની સંભાવના કેટલી? સમતોલ પાસો છે ને કેટલી વાર ઉછળવાનો છે? એક જ વાર ઉછળવાનો છે. જો એક વાર ઉછળવામાં આવે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચાર આવે કેટલી? તો કે એક વાર આવશે, કુલ પરિણામ છ. જવાબ શું થઈ જશે? એકના છેદમાં છ. બરાબર છે મિત્રો, સમજાય છે?
એટલે પછી પ્રશ્ન નંબર દસ જુઓ, જેની અંદર આપણને આપેલો છે જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો આ પ્રશ્ન છે કોષ્ટક આધારિત પ્રશ્ન છે, જેની અંદર તમે શું કરી શકો છો, પહેલા આપણે ઝીરો અંશનો ખૂણો આવે, પછી ત્રીસ નો આવે, પછી પિસ્તાલીસ નો આવે. એટલે ખૂણાનું મૂલ્ય શું થાય? ધીમે ધીમે વધે છે. તો સાઇન ઝીરો એ કેટલા આવે? ઝીરો. સાઇન ત્રીસ એ એકના છેદમાં બે, સાઇન પિસ્તાલીસ એ એકના છેદમાં રૂટ બે, સાઠ એ કેટલા આવે? રૂટ ત્રણના છેદમાં બે, અને નેવું એ કેટલા આવે? એક. એટલે આ ઝીરો માંથી કેટલા થઈ ગયા? એક થઈ ગયા. ધીમે ધીમે જેમ થીટાનું મૂલ્ય વધે એમ સાઇનનું મૂલ્ય પણ શું થાય છે? વધતું જાય છે. તો જવાબ શું આવશે આપણો? સાઇનનું મૂલ્ય વધે છે. બરાબર છે? સમજાય છે? ઓકે, ચલો. વર્તુળનો સ્પર્શક છે, વર્તુળને ખાલી બિંદુમાં સ્પર્શે છે. તો આપણને ખબર છે વર્તુળનો સ્પર્શક હોય તો વર્તુળને માત્ર ને માત્ર એક જ બિંદુમાં છેદે છે. બરાબર, સોરી, એક જ બિંદુમાં સ્પર્શે છે. જો વર્તુળ છે એને કોઈ રેખા બે બિંદુમાં છે એ છેદે તો એ શું થાય? છેદિકા બની જાય. સ્પર્શક છે માત્ર ને માત્ર એક બિંદુમાં છે સ્પર્શે છે. બરાબર છે? ચલો નેક્સ્ટ જોઈએ. બારમો પ્રશ્ન પૂછે કે ભાઈ વર્ગની આવૃત્તિ આપેલા છે અને પ્રશ્નની અંદર આપણને આપેલું છે બહુલકીય વર્ગ. બરાબર છે? બહુલકીય વર્ગ કઈ રીતે પસંદ કરવાનો હોય? આવૃત્તિમાં મોટામાં મોટી આવૃત્તિ પસંદ કરો. મોટા મોટી આવૃત્તિ કઈ છે? સોળ. તો આનો જવાબ આપણને પૂછેલો હોય બહુલકીય વર્ગ તો કયો આવશે? ત્રીસ થી ચાલીસ બહુલકીય વર્ગ. બરાબર છે? સમજાય છે? ઓકે, ચલો મિત્રો, હવે જે પ્રશ્ન નંબર તેર, જેની અંદર આપણે તેર થી ને સોળ સુધીના પ્રશ્ન છે એ ખરા ખોટા છે. જેની અંદર પહેલું ખરું ખોટું આપણને આપેલું છે કે ગુસ્સા પાંચ અને પંદર બરાબર ખાલી દસ થાય છે. તો મિત્રો જ્યારે પણ તમને આ રીતે રકમ દેખાય તો પાંચ ના અવયવ પાડો તો એક ગુણ્યા પાંચ અને પંદર ના અવયવ પાડો તો ત્રણ ગુણ્યા પાંચ. ગુસ્સા અ, ગુસ્સાનો મતલબ શું થાય? બંનેની અંદર કોમન એ વસ્તુ લેવાની. કોમન શું દેખાય છે? પાંચ. તો ગુસ્સા કેટલો થાય? પાંચ. દસ થાય ને એટલે આપણું વિધાન કેવું થશે? ખોટું થશે. હવે યાદ રાખજો, જ્યારે પણ તમારી કોઈ પણ સંખ્યા પહેલી સંખ્યા છે બીજાનો છે અવયવી થાય, બરાબર? એટલે પાંચ નો અવયવી કોણ થાય? પંદર થશે. તો જ્યારે પણ ગુસ્સા પૂછ્યો હોય તો નાની સંખ્યા થાય, અને જો લસા પૂછે, શું પૂછે? લસા, તો મોટી સંખ્યા થાય. બરાબર છે? ક્યારે? જ્યારે કોઈ એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવી હોય ત્યારે જ. બરાબર છે? ઓકે, ચલો બીજો પ્રશ્ન આપણને આપ્યો છે, કોઈ બહુપદી વાય બરાબર પી ઓફ એક્સ નો આલેખ છે તો પી ઓફ એક્સ ના શૂન્યોની સંખ્યા કેટલી આપેલી છે? ત્રણ. તો સીધું આપણે જોવાનું અહીંયા કયું આપ્યું છે? પી ઓફ એક્સ આપ્યું છે, તો આપણે એક્સ અક્ષને જોઈશું. એની અંદર જે રેખા છે કેટલી વખત છેદે છે જોવો તો એક વાર, બે વાર અને ત્રણ, ત્રણ વાર. તો શૂન્યની સંખ્યા કેટલી થઈ ગઈ? ત્રણ થઈ ગઈ. તો વિધાન કેવું આપણું થશે? સાચું થશે. બરાબર છે? નેક્સ્ટ જોઈએ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ માટે એ વન ના છેદમાં A two does not equal to B one ના છેદમાં બી ટુ સ્થિતિમાં સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નહીં? બરાબર. તો આપણે યાદ રાખશું કે એક તો આ કન્ડિશન આપી હોય ત્યારે અને એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ થતું હોય ત્યારે હંમેશા જે આપણા સમીકરણ સમીકરણ યુગ્મ હશે એ કેવા હશે? સુસંગત હશે. એટલે આપણું વિધાન થશે સાચું. બરાબર છે. નેક્સ્ટ આપણને આપેલું છે પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવના કેટલી થાય છે? ઝીરો થાય નહીં. કેટલી થાય? તો એક થાય. તો વિધાન કેવું થશે? ખોટું. બરાબર છે મિત્રો. પ્રશ્ન તમારા માટે પહેલું જ પ્રશ્નપત્ર ખૂબ સહેલા પ્રશ્નો લીધા છે અને તમારે છે પ્રશ્નોના જવાબ છે જો આવડતો હોય તો કોમેન્ટની અંદર વીડિયો પોસ્ટ કરીને છે લખવાના છે. બરાબર છે ને? વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચલો હવે આપણે જે સત્તર થી લઈને વીસ સુધીના પ્રશ્નો છે એક વાક્યની અંદર પ્રશ્ન છે પૂછેલા હોય છે, જેના આપણે આન્સર લખવાના રહેશે. જેની અંદર આપણને આપ્યું છે કે ભાઈ સમાંતર શ્રેણીના એનમું પદ શોધવાનું સૂત્ર લખવાનું છે. એટલે એન વાળું સૂત્ર છે આપણે લખવાનું છે. શું આવશે બોલો? એ એન બરાબર A plus N minus one D. બરાબર છે. ઓકે, ચલો વર્તુળને આપેલા વ્યાસને, એટલે આ વર્તુળ છે એનો આ વ્યાસ છે, વધુમાં વધુ કેટલા સ્પર્શક છે એ સમાંતર મળે. સમાંતર માનો કે આ વ્યાસ છે તો એને સ્પર્શકની હતી એક અહીંયા આવશે અને એક અહીંયા, એટલે કે વધુમાં વધુ છે એ બે સ્પર્શક છે એ વ્યાસને સમાંતર હોય, બે થી વધારે મળી શકે નહીં. બરાબર છે. ઓકે, પ્રશ્ન નંબર ઓગણીસ જો સૂર્ય પૂર્વમાં ઉગે તે ઘટનાની સંભાવના કેટલી થાય? સૂર્ય પૂર્વમાં ઉગે છે, સંભાવના કેટલી હોય? હંમેશા કેટલી રહેશે? એક રહેશે. સૂર્ય પૂર્વમાં જ ઉગે છે. ચલો વર્ગ પાસઠ થી પંચોતેર ની વર્ગ લંબાઈ જણાવો. આની વર્ગ લંબાઈ એટલે શું કરવાનું? ઉધ્વ સીમામાંથી અધો સીમા બાદ કરવાની, એટલે પંચોતેર માઇનસ સાઠ કરો એટલે કેટલા મળે? દસ. તો આ દસ આપણે જે મળે આપણી શું હોય? વર્ગ લંબાઈ હોય છે. બરાબર છે, સમજાય છે? ઓકે, હવે જો એકવીસ થી ચોવીસ નંબરનો પ્રશ્ન જે આપણને બે જોડકા પૂછાય છે. બરાબર છે. જેની અંદર આપણને છે પહેલો પ્રશ્ન આપેલો છે અર્ધગોલકની કુલ પૃષ્ઠફળ પૂછ્યું છે. અર્ધગોલક છે એટલે આ રીતે આકાર આપણો છે અર્ધગોલક, અને જો કુલ પૃષ્ઠફળ પૂછે એટલે જે નીચેનો ભાગ આપણો છે જે વર્તુળાકાર હોય છે. બરાબર છે. એનું પણ ક્ષેત્રફળ આપણે લેવાનું હોય છે. તો એનું સૂત્ર શું થાય છે? થ્રી પાય આર સ્ક્વેર થાય. બરાબર છે. બીજું દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ, દસ રૂપિયાનો સિક્કો છે એ આપણો આ રીતે હોય કંઈક. બરાબર છે. તો આકાર કેવો ધારણ કરે? નળાકાર બને. તો નળાકારનું ઘનફળ શું થાય? પાય આર સ્ક્વેર એચ. બરાબર છે, સમજાય છે? ઓકે, નેક્સ્ટ જો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શું થાય? તો કે પાય આર સ્ક્વેર થીટાના છેદમાં ત્રણસો ને સાઠ. તો આપણું સૂત્ર પ્રમાણે શું થશે? ઓપ્શન બી થાય. બરાબર છે. અર્ધ વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ થાય ટુ પાય આર, અડધું પૂછે તો અડધું, બે બે ઉડી જાય, વધે શું? પાય આર. તો ઓપ્શન નંબર એ. સમજાય છે? ઓકે, અહીંયા છે આપણું પહેલું પ્રશ્નપત્ર છે એ પૂરું થાય છે. તમારા મિત્રોને પણ શેર કરી દો, જેનાથી જેને વિભાગની અંદર જો માર્ક કપાતા હોય તો એ વધારેમાં વધારે છે આપણા પેપર સોલ્યુશન તેને વધારે છે માર્ક મળી જાય. આજે આપણે પહેલું પ્રશ્નપત્ર સોલ્વ કર્યું છે. આપણે છે ઘણા બધા પ્રશ્નપત્ર સોલ્વ કરવાના છે. તો અત્યારે તમે આપણી યુટ્યુબ ચેનલ છે સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને છે આ વિડીયોની લિંક મોકલી દો અને અત્યારે આપણા વિડીયોને છે લાઈક કરી દો અને આપણી યુટ્યુબ ચેનલ સાથે છે બનેલા રહો.